ભરૂચના અમોદરનગરમાંથી તારીખ ચાર ઓગસ્ટના રોજ મળી આવેલી નવજાત બાળકીના બનાવમાં બનેવીએ સગીરા સાડીને કુંવારી માતા બનાવી તેની બાળકીને તેજી દીધી હોવાની વિગતો સપાટી પર આવતા પોલીસે સગીરાના બનેવીની ધરપકડ કરી હતી જ્યારે સગીરાને સારવાર માટે ભરૂચ હોસ્પિટલમાં ખસેડી હતી આ બનાવ સંદર્ભે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી આ તપાસ દરમિયાન સગીરાના બનેવીએ જ સગીરા સાથે શારીરિક સંબંધ બાંધીને તેને ગર્ભવતી બનાવી હતી સગીરાએ બાળકીને જન્મ આપતા તે જન્મ છુપાવવા માટે બાળકીને તેજી દેવામાં આવી હતી પોલીસ તપાસમાં હકીકત પ્રકાશમાં આવી હતી પોલીસે સગીરાની માતાની ફરિયાદ લઈને આરોપી વિરુદ્ધ પોસ્કોનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ કલાક તેર જીરો વાગે આમોદ દરબાર ગઢ ફળિયામાં મકાનની ગલીમાં એક નવજાત તાજી જન્મેલી બાળકી અરક્ષિત હાલતમાં અવાવરૂ જગ્યાએ મળી આવેલ હતી જે અનુસંધાને આમોદ પોલીસ સ્ટેશનો ભારતીય ન્યાય સહિતાની કલમ તાણો મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો આ ગુનાની તપાસ દરમિયાન આ બાળકીની માતાની ઓળખ થયેલી હતી જેની ઓળખ થતાં તપાસ કરતાં તે સગીરા હોવાનું માલુમ પડેલ હતું અને એ બાબતે તપાસ કરતાં આ જે સગીરા છે એની એના જ ઘરમાં એના બનેવીએ તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરતાં તે સગર્ભા થયેલી હતી અને જેના અનુસંધાને તેને બાળકીને જન્મ આપતા એ તજી દીધેલી હતી આ બાબતે આ જે સગીરા છે એની માતાની ફરિયાદના આધારે આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમો તથા પોસ્કો એક્ટની વિવિધ કલમો અંતર્ગત ગુનો રજિસ્ટ કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે તોમદાર સંડોવાયેલ છે એને આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી ચલાવી રહેલ છે